ચોમાસાની અંદર ક્યાંક ને ક્યાંક જે છે તે રાજ્ય અને દેશમાં પૂર આવતા હોય છે, ત્યારે એનડીઆરએફ, એસડીઆરએફ અને ભારતીય જવાનો જે છે, ભારતીય સેના, તેનો મહત્વપૂર્ણ રોલ રહેલો હોય છે. ત્યારે અમદાવાદમાં ચોમાસા પૂર્વે જે છે તે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે ભારતીય સેના દ્વારા સંયુક્ત ઉપક્રમે આ આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. ઇન્ડિયન આર્મી ઉપરાંત એનડીઆરએફ અને એસડીઆરએફના જવાનો જે છે તે વિવિધ મોકડ્રીલ જે છે ડ્રાઈવ કરી રહ્યા છે અને બંનેનું સંયુક્ત સાહસ જે છે તે કઈ રીતે પોતાનું સંકલન જે છે તે પૂરની સ્થિતિ દરમિયાન કરી શકાય તેને બખૂબી જે છે તેઓ ડ્રાઈવમાં જે છે તે દર્શાવી રહ્યા છે. અને હાલ વિવિધ પ્રકારની ડ્રાઈવ જે છે તે પણ યોજાઈ રહ્યા છે. કુદરતી આફત અને ખાસ કરીને પૂરનો સામનો કરવા માટે આંતર એજન્સીનો સહયોગ જે છે તે મજબૂત બનાવવા માટે આ ડ્રાઈવનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. અને ડ્રાઈવ થકી એજન્સીઓ એકબીજાના જે કાર્યકારી પ્રક્રિયાઓ છે તે ઉપરાંત સંસાધનો અને પ્રતિભાવની જે પદ્ધતિઓ જે છે તેનાથી તેઓ પરિચિત થશે અને વાસ્તવિક કટોકટીમાં તેઓ વધારેમાં વધારે સારું સંકલન જે છે તે કરી શકે છે. ડ્રાઈવની અંદર એનડીઆરએફની ટીમ ટીમ દ્વારા જે છે તે ઊંડા ડાઇવિંગ જે છે તે કરવામાં આવી રહ્યા છે. ઉપરાંત આ જે આર્મી જે છે તેના દ્વારા પણ જે બામ્બુ રેસ્ક્યુ છે, રોપ રેસ્ક્યુ છે, ડીપ ડાઇવિંગ છે, તમામે તમામ જે રેસ્ક્યુ જે છે તેનો ડ્રાઈવ જે છે હાલ કરવામાં આવી રહી છે. એટલે ખાસ કરીને જ્યારે પૂર આવતું હોય છે ત્યારે કઈ રીતે કામ કરી શકાય તેની ડ્રાઈવ જે છે તે યોજાઈ રહી છે અને તમામ એજન્સીઓનું સંકલન થઈ શકે તેનું આબેહૂબ નિરૂપણ જે છે તે હાલ તો અહીંયા થઈ રહ્યું છે.